શૈલેષ ખાંભલાએ નાર્કો ટેસ્ટની અંદર કર્યો સૌથી મોટો ખુલાસો. ડેફિનેટલી તમે બધા લોકો કંઈક ને કંઈક જાણો છો. ભાવનગરના ફોરેસ્ટ અધિકારી જે પોતે મિત્રો વાત કીધું, ભાવનગરની પોલીસે કોર્ટની અંદર માંગ કરી હતી કે અમે આનો નાર્કો ટેસ્ટ કરવા માંગીએ છીએ. ત્યારબાદ શૈલેષ ખાંભલાને પૂછવામાં આવ્યું હતું અને શૈલેષ ખાંભલાએ ના પાડી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્રણ દિવસનો ટાઈમ આપ્યો હતો, જેમની અંદર આજનો દિવસ છેલ્લો દિવસ છે. જો મિત્રો શૈલેષ ખાંભલા હા પાડે કે મારો તમે નાર્કો ટેસ્ટ કરો તો ક્યાંક ને ક્યાંક થઈ શકે છે સૌથી મોટો ખુલાસો. સૌથી પહેલા ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજે છે બુધવારની, આજનો છેલ્લો દિવસ હતો કે શૈલેષ ખાંભલાને પૂછવામાં આવે અને શૈલેષ ખાંભલાને મનાવવામાં આવે કે પોતે નાર્કો ટેસ્ટિંગ કરવા માટે તૈયાર થઈ જાય. હવે શા માટે ક્યાંક ને ક્યાંક તે નાર્કો ટેસ્ટિંગ નથી કરતો એ તો બધા લોકોને ખબર પડી જ ગઈ છે કે ક્યાંક ને ક્યાંક તેની અંદર છુપાયેલું છે. ક્યાંક ને ક્યાંક તે જો નાર્કો ટેસ્ટ આપે તો તેના મોઢામાંથી ક્યાંક ને ક્યાંક નકળી શકે છે અને ક્યાંક ને ક્યાંક થઈ શકે છે ચોંકાવનારો સૌથી મોટો ખુલાસો અને સૌથી મોટો કાળો ખુલાસો. તો જ માટે શૈલેષ ખાંભલાએ નાર્કો ટેસ્ટિંગ કરવા માટે ના પાડી હોય ને. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો, પોતાનું પરિવાર આખું વીખી નાખ્યું હતું, જેમની અંદર પોતાની દીકરી, પોતાનો દીકરો અને પોતાની પત્નીની સાથે જે કરવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું પોતે ઘરનો ખાડા ગાળીને જ તેની અંદર દાટ્યા હતા. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ભાવનગરના ફોરેસ્ટ અધિકારી આ બધું કર્યું હતું, એક પ્રેમિકા માટે કર્યું હતું અને પ્રેમિકા સાથે ભાગી જવા વિદેશની અંદર ક્યાંક ને ક્યાંક આ તેનો પ્લાન હતો અને ભાવનગરની પોલીસે આ બધું ખુલ્લું કર્યું છે. પરંતુ નાર્કો ટેસ્ટિંગ જ્યારે કરવામાં આવશે, એટલે કે આજે છેલ્લો દિવસ અને બુધવારના દિવસે ક્યાંક ને ક્યાંક જો આજે આજનો દિવસ તે શૈલેષ ખાંભલા માની જાય કે હું નાર્કો ટેસ્ટ દેવા તૈયાર છું, તો ક્યાંક ને ક્યાંક આજે થઈ શકે છે કાળો ખુલાસો. જેમની અંદર પોતે તો ભાઈ ના પાડી હતી કે મારે નાર્કો ટેસ્ટ કરવો નથી. હવે શા માટે ના પાડી હોય કે તેની અંદર કંઈક ને ક્યાંક છુપાયેલું છે, ક્યાંક ને ક્યાંક તે સૌથી મોટો ખુલાસો કરી શકે છે. બાકી તમે બધા લોકો શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાં ત્યાં આટલે જ. બાકી આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.